નમસ્કાર મિત્રો, સિંધુ ખીણની સંસ્કૃતિના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો આપ અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો અને આ વિડીયોને જરૂરથી લાઈક કરો. સિંધુ ખીણની સંસ્કૃતિ ઉપર સૌપ્રથમ પ્રકાશ પાડનાર વિદ્વાન હતા ચાર્લ્સ મેનન, જેને અઢારસો ને છવ્વીસમાં સૌપ્રથમ વખત એ પ્રતિપાદિત કર્યું કે ચીન, ઈરાન, ઈરાક, ગ્રીસ, મિસર અને મેસોપોટેમિયા જેવી જ કોઈ સંસ્કૃતિ ભારતમાં પણ અસ્તિત્વ ધરાવતી હોવી જોઈએ. સૌપ્રથમ વખત અઢારસો ને છપ્પનમાં પંજાબમાં રેલવેના પાટા નાખતી વખતે કનિંગહામને સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મળેલા અને ભારતીય પુરાતત્વ વિભાગના સ્થાપક પણ એલેક્ઝાન્ડર કનિંગહામ હતા. સૌપ્રથમ સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો હડપ્પામાંથી મળ્યા હોવાના કારણે આ સંસ્કૃતિને હડપ્પિયન સંસ્કૃતિ પણ કહે છે. આ સંસ્કૃતિનો અંદાજિત સમયગાળો ઈસવીસન પૂર્વે ત્રણ હજારથી ઈસવીસન પૂર્વે પંદરસોનો માનવામાં આવે છે. સિંધુ ખીણની સંસ્કૃતિમાં શોધાયેલું સૌપ્રથમ સ્થળ એટલે હડપ્પા, જે હડપ્પા વર્તમાન પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મોન્ટગોમરી જિલ્લામાં આવેલ છે. હડપ્પા રાવી નદીના કિનારે આવેલ છે, જેનું ઉત્ખનન ઓગણીસો ને એકવીસમાં રાય બહાદુર દયારામ શાહની દ્વારા કરવામાં આવેલ. ભારતમાં મળી આવેલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌપ્રથમ સ્થળ એટલે હડપ્પા, જે ઉત્તર સિંધુ ખીણ સામ્રાજ્યની રાજધાની હતી, જ્યાંથી આપણને શાહી કોઠાર મળી આવેલો, જ્યાંથી આપણને હડપ્પામાંથી મળી આવેલી સ્મશાન ભૂમિમાં સડસઠ જેટલી કબરો મળી આવેલી છે. માનવીને મળતી આવતી તાંબાની આકૃતિઓ, ઘોડાના અસ્થિના અવશેષો અને ટેરાકોટાની મૂર્તિઓ, પકવેલી માટીને ટેરાકોટા તરીકે ઓળખવામાં આવે છે. મોહેંજો-દડો. મોહેંજો-દડોનો અર્થ મરેલાનો ટેકરો થાય છે. આ મોહેંજો-દડો વર્તમાન પાકિસ્તાનના સિંધ પ્રાંતના લારખાના જિલ્લામાં આવેલ છે. મોહેંજો-દડો એ સિંધુ નદીના કિનારે આવેલ છે, જેનું ઉત્ખનન ઓગણીસો ને બાવીસમાં ડૉક્ટર રખાલદાસ બેનર્જી દ્વારા કરવામાં આવેલ. આ મોહેંજો-દડો સાત ક્રમિક સ્તરોમાં મળી આવેલ છે. એનો મતલબ કે મોહેંજો-દડો કુલ સાત વખત બંધાયેલું માનવામાં આવે છે, જ્યાંથી આપણને જાહેર સ્નાનાગર પણ મળી આવેલ અને મોહેંજો-દડોમાંથી મળી આવેલ સૌથી મહત્ત્વની બાબત ભૂગર્ભ ગટર યોજના. આવી ભૂગર્ભ ગટર યોજના એકમાત્ર ભૂમધ્ય સમુદ્રના ક્રીટ ટાપુ પર જોવા મળે છે.
આ મોહેંજો દડો ખાતેથી આપણને મનોરંજન માટેના રમકડા, માતૃદેવીની મૂર્તિ, સિંધુ ખીણના લોકો માતૃદેવી તરીકે પાર્વતીને અને પિતૃરૂપે શિવની પૂજા કરતા. નર્તકીની કાંસ્યની મૂર્તિ, આ નર્તકીની કાંસ્યની મૂર્તિ બતાવે છે કે સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો નૃત્ય સાથે પણ સંકળાયેલા હતા. તોલ માપના વજનિયા, જાહેર સભા સ્થળ, અન્નભંડાર અને હવનકુંડો પણ મળી આવેલા છે, જે બતાવે છે કે સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો યજ્ઞ યજ્ઞાદિ ક્રિયાઓ પણ કરતા હતા. કાલીબંગાન, કાલીબંગાનનો અર્થ થાય છે કાળા રંગની ચૂડીઓ. આ કાલીબંગાન રાજસ્થાનના શ્રી ગંગાનગર જિલ્લામાં ધગધર નદીના કિનારે આવેલ છે, જેનું ઉત્ખનન બી ઘોષ, બી કે થાપર, બીબી લાલ દ્વારા ઓગણીસો ને ત્રેપનથી એકસઠ દરમિયાન કરવામાં આવેલ, જ્યાંથી આપણને લાકડાનું હળ પણ મળી આવેલું છે. એનો મતલબ કે સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો ખેતર ખેડવા માટે લાકડાનો હળનો ઉપયોગ કરતા અને ભારતનું સૌપ્રથમ ખેડાયેલું ખેતર પણ આપણને આ રાજસ્થાનના કાલીબંગાન ખાતેથી મળી આવેલ છે. ડાંગરના છોતરાના અવશેષો, ટેરાકોટાની હળની પ્રતિકૃતિ, એક જ હરોળમાં સાત અગ્નિકુંડો જેમાં પશુઓના અસ્થિ પણ મળી આવેલા છે. એનો મતલબ કે યજ્ઞ યજ્ઞાદિ ક્રિયાઓ દરમિયાન પશુઓની બલિ પણ આપવામાં આવતી. તાંબાની ચૂડીઓ અને તાંબાના મણકા પણ મળી આવેલા છે, જે દર્શાવે છે કે કાલીબંગાનના લોકો તાંબાથી પરિચિત હતા, પરંતુ લોખંડના કોઈપણ અવશેષો મળી આવેલા નથી. માટે સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો લોખંડથી અજાણ હતા. મકાનો કાંટી કાચી ઈંટોના બનેલા હતા. બનવાલી, બનવાલી એ હરિયાણા રાજ્યના હિસાર જિલ્લામાં રંગોઈ નાળાના કિનારે આવેલું છે, જેનું ઉત્ખનન ઓગણીસો ને તોતેરમાં રવિન્દ્રસિંહ વિષ્ટ દ્વારા કરવામાં આવેલ અને સમગ્ર ભારતમાં મળી આવેલ સિંધુ ખીણની સંસ્કૃતિના તમામ નગરોનું એકમાત્ર એવું નગર કે જેની રચના ચેસબોર્ડ આકારની હતી. બનવાલીમાં અન્ય સિંધુ ખીણની સંસ્કૃતિના નગરોની જેમ ગટર યોજના જોવા મળતી નથી, એટલે કે બનવાલીમાં ગટર યોજનાનો અભાવ હતો. બનવાલી ખાતેથી માતૃદેવીની મૂર્તિ, પકવેલા મણકા, નકશીદાર છીપલા, તાંબાનો તીરનો અગ્રભાગ, એનો મતલબ કે તેઓ તીર ચલાવતા પણ જાણતા હતા. ભાલાનો અગ્રભાગ અને માછલા પકડવાનો કાંટો એ દર્શાવે છે કે મત્સ્ય પ્રવૃત્તિ પણ બનવાલીમાં થતી હતી.
રોપાળ. રોપાળ એ પંજાબમાં રૂપનગરથી પચીસ કિલોમીટર દૂર આવેલું સ્થળ છે, જે સતલજ નદીના કિનારે આવેલું છે, જેનું ઉત્ખનન ઓગણીસો ને ત્રેપનમાં યજ્ઞદત્ત શર્મા દ્વારા કરવામાં આવેલ, જ્યાંથી આપણને પકવેલી માટીના વાસણો અને આભૂષણો મળી આવેલા છે. કાંસાની ફરસી એટલે કે કુહાડી મળી આવેલી છે. રોપડમાં મળી આવેલા કબ્રસ્તાન, જેમાં આપણને અંડાકાર કબરો મળી આવેલી છે અને આ કબરોની અંદર માનવ મૃતદેહ સાથે કૂતરાને દફનાવવાની પ્રથા પણ જોવા મળે છે. આલમગીરપુર. આલમગીરપુર એ ઉત્તર પ્રદેશ રાજ્યના મેરઠ જિલ્લામાં હિંડન નદીના કિનારે આવેલું છે, જે હિંડન નદી યમુનાની સહાયક નદી છે. ભારતની સૌથી મોટી સહાયક નદી એટલે યમુના નદી, જે ગંગા નદીની સહાયક નદી છે, જ્યાંથી આપણને માનવ અસ્થિઓ અને મણકાના અવશેષો મળી આવેલા છે. ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના સ્થળો. સમગ્ર ભારતમાં સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વધુ વસાહતો ગુજરાતમાંથી મળી આવેલી છે, જેમાં ગુજરાતમાં મળી આવેલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌપ્રથમ સ્થળ એટલે રંગપુર, જે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં સુખભાદર નદીના કિનારે આવેલ છે, જેનું ઉત્ખનન ઓગણીસો ને એકત્રીસમાં માધવ સ્વરૂપ વસ્ત દ્વારા કરવામાં આવેલ. ગુજરાતમાં મળી આવેલ સૌપ્રથમ સ્થળ એટલે રંગપુર, જ્યાંથી આપણને માટીના કાળા અને લાલ વાસણો મળી આવેલા છે. માટીના વાસણો ઉપર અનેક પ્રકારની ભૌમિતિક આકૃતિઓ એટલે કે આ વાસણો ચિત્રિત વાસણો હતા અને ગુજરાતમાં સૌપ્રથમ આપણને ડાંગરના છોતરા એટલે કે ચોખાના અવશેષો આ રંગપુર ખાતેથી મળી આવેલા છે. ઘોડાના અસ્થિના અવશેષો, બંગણી અને મણકા પણ આપણને રંગપુર ખાતેથી મળી આવેલા છે. લોથલ. લોથલ એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરગવાલા ગામ પાસે મળી આવેલ છે, જે ભોગાવો અને સાબરમતી નદી વચ્ચેનો પ્રદેશ છે, જેનું ઉત્ખનન ઓગણીસો ને ચોપનમાં શિકારીપુર રંગનાથ રાવ એટલે કે એસ આર રાવ દ્વારા કરવામાં આવેલ અને સમગ્ર ભારતમાં વહાણ લંગાડવાની ગોદી એટલે કે ડોકયાર્ડ આપણને લોથલમાંથી મળી આવેલ છે, જે દર્શાવે છે કે લોથલ એ સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી સમૃદ્ધ બંદર હતું અને ભારતમાં દળવાની ઘંટીની સૌપ્રથમ શોધ પણ આ લોથલ ખાતે થઈ હતી.
આપણને સૌ પ્રથમ સતી થવાના રિવાજના પુરાવા પણ લોથલ ખાતેથી મળી આવેલા છે. આપણને લોથલ ખાતેથી મળી આવેલ યુગલની કબરો દર્શાવે છે કે લોથલમાં સતી થવાનો રિવાજ પણ અસ્તિત્વ ધરાવતો હતો. રેખાંકિત મણકા અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવેલ છે. એક છિદ્રવાળી ખોપડી પણ મળી આવેલ છે, જે દર્શાવે છે કે આજથી પાંચ હજાર વર્ષ પૂર્વે ભારતમાં મગજની શસ્ત્રક્રિયા પણ કરવામાં આવતી. શતરંજના મોહરા પણ મળી આવેલ છે, જે દર્શાવે છે કે લોથલના લોકો મનોરંજન માટે શતરંજ જેવી રમતો પણ રમતા. ઘોડાના અસ્થિઓ, ડાંગરના છોતરા અને પાકા રંગમાં રંગાયેલા વાસણો. આ લોથલ એ દરિયાઈ વ્યાપારિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર હતું. ધોળાવીરા. ધોળાવીરા એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં લુણી નદીના કિનારે આવેલું છે. હાલ આ લુણી નદી અપ્રાપ્ય છે. આ ધોળાવીરાનું ઉત્ખનન ઓગણીસો નેવું એકાણુંમાં ડૉક્ટર રવિન્દ્રસિંહ વિષ્ટ દ્વારા કરવામાં આવેલ. ધોળાવીરાની નગર રચના સિંધુ ખીણની સંસ્કૃતિના તમામ નગરોમાં સૌથી પ્રભાવશાળી હતી. આ ધોળાવીરા એ કિલ્લેબંધ પ્રભાવશાળી નગર આયોજનનો ઉત્તમ નમૂનો હતો. સિંધુ ખીણનો પ્રથમ કૃત્રિમ ડેમ આપણને ધોળાવીરા ખાતેથી મળી આવેલો અને હડપ્પીય લિપિના સૌથી મોટા અવશેષો એટલે કે ધોળાવીરા ખાતેથી આપણને સિંધુ લિપિના ચારસો જેટલા અક્ષરો મળી આવેલા છે અને ધોળાવીરા ખાતેથી જ વિશ્વનો પ્રથમ સાઇનબોર્ડ પણ આપણને મળી આવેલ છે. આ ધોળાવીરાનું નગર આયોજન, આ નગર ત્રણ વિભાગમાં વિભાજિત હતું. સામાન્ય નિવાસીઓનો નિવાસ ધરાવતું નીચલું નગર, અધિકારીઓનો નિવાસ ધરાવતું મધ્ય નગર અને રાજાનું નિવાસસ્થાન સિટાડેલ એટલે કે ઉપલું નગર. આ ધોળાવીરા એ વેપાર વાણિજ્યનું કેન્દ્ર હતું. રોજડી શ્રીનાથગઢ. આ રોજડી શ્રીનાથગઢ એ રાજકોટમાં ભાદર નદીની ખીણમાં ગોંડલ પાસે મળી આવેલ છે. દેશલપુર. દેશલપુર એ કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકામાં મોરઈ નદીના કિનારે મળી આવેલ છે. આ સિવાય ઓગણીસો બાવનથી ઓગણીસો ને બાસઠ દરમિયાન ગુજરાતમાં લાખાબાવળ, પ્રભાસ સોમનાથ, સુરજકોટડા અને આટકોટ વગેરે સ્થળોએથી સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. આખા ભારતમાં સૌથી વધુ સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો ગુજરાતમાંથી મળી આવ્યા છે. સૌથી વધુ વસાહતો ગુજરાતમાંથી મળી આવેલ છે. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી શેર કરજો. અસ્તુ.